હાચી કોડ દેવી કઈ આ જેના અંદર થી આપણી ઉત્પત્તિ થઈ એ આપણી કોડ દેવી અને આપણો કોડ વધારવા આવી છે આપણી કોડ વધુ આપણી કોડ વધુ ને મેણા ટોણા બોલવી માનસિક ત્રાસ આપવી એ સંસ્કારીના ગર્ભાશયમાં પડે એટલે છોકરા કોઈની હારાણા પાકે બોફિંડા પાકે પછી આપણે દેશ્યામાં પૂછતા હોય ને ઢોણવા જાતા હોય ને આવું બધું કરતા હોય એક બે કરતા હોય તો છોકરા હારા ભય બંધ આવ્યો અને બધા એનો વારો આવી ગયો પગે લાગવાનો પણ હજી એક બાકી છે હજી એક બાકી છે હજી એક બાકી છે એનો ભાઈબલ કે તું બાકી છે તું પગે લાગે પણ કે મારી પાયડી છે એને મારે કેમ પગે લાગવું અરે પણ આ થી બંધ થાય તું જાને જીઓ પગે લાગ્યો તમને કે ખમા દિકરા માગ માગ માગી આપો ધોણતે ધોણતે ના ત્રણેય મિશ્ર ક્રમા દીકરા માગ માગ માગે આપો મારી વસો નાખો બીજું કઈ જોતું નથી કે ફરશો નહીં કે ના ફરવો હું દશિયા બોલું છું વસન છે બહુ શું જોતું છે દીકરા સુતા છેડા બીજું કઈ જોતું નથી

આપડે વાર્તા છે કે ફલાણી જગ્યાએ ફલાણા ભગવાન પરચો પૂર્યો એવા પરચા બને એવું નથી આ આ સૂર્ય ઉગે છે નથી એક અનેક થાય આ નથી મોટું શરીર હાલે ચાલે બોલે આ પરચો નથી આનાથી મોટો કયો પરચો બીજા પરસા કાઈ થાય એવું નથી તેમાં કીધો કે ગોવા પાખંડી ભેગા થઈને લાગ જોઈને લાકડું ભાગે કેવી રીતે ભાગે લાગ જોઈને ખબર